એ મારી નવ ઘર આવ્યો માને ને હડે ઓ મને લરી લરી લાગો પાય. એ તે દી આઈએ હાથ લાંબા કર્યા, ઓ વીરના ઓ વારણા લે છે આય, તેથી વરુડી બનીને માં, એ વરુડી બનીને ભાલે, વરુડી બનીને વિનવતી મારી વીરનાથ ગુણલા વાડતી રે, એ ખોડલ મહાકમકારી, એ માં ખોડલ મહાકમકારી. જય આશાપુરા, જય આશાપુરા. જય હો, જય હો. હા ઈશ્વર. એ પછી ચૂલે ચણાવી માય કુરડી ઓ એમાં અખૂટ રે દૂધ ઉભરાય. એ પછી વાલથી ખવરાવે માં વીર રે. ઓ આજ માનું હૈયું તાહર ખાય, તેથી ચકલી બનીને ભાલે, ચકલી બનીને ભાલે ચડતી તી મારી વીરના તે ગુણલા વાળતી તી, એ ખોડલ માં ખમકારી રે માં, આવડમાં ઉપકારી રે માં, ઓ સોનલ માં સુખકારી. મારા શિરે છે લોબડીને, શિરે છે લોબડીને ચારણ છું, ગઢ જૂનાણાની નાગબાઈ છું. એ મારા શિરે છે લોબડી ચારણ છું, ગઢ જૂનાણાની નાગબાઈ છું. એ હારે વાલિયા હલી આવું, ભગુડે મોગલ ને મળતી આવું. આ દાદા રમે છે ને, ઈ બધો એક આનંદ છે, કારણ કે આપણે બધા તો હજી સોશિયલ મીડિયાના યુગમાં જીવીએ છીએ ને. આ લાઈવ ટેલિકાસ્ટ, થોડોક અવાજ આપો પચાગ્રામ ભાઈ, હિમાંશુ થોડા અવાજ બઢાઈએ. હિમાંશુ સામને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. બહુ અપ્રતિમ સાઉન્ડ અમારા યુવાન ભાઈ, હજી તો લવર મૂછ્યો જુવાન, મૂછુનો દોરો ફૂટું કે ન ફૂટું હજી તો એવું લાગે છે, પણ બહુ સુંદર મજાનું સુંદર સાઉન્ડ અમારું હિમાંશુ સાઉન્ડ. અમારા સાજિંદા મિત્રો, વાત કરતી હતી હું આ વડીલની કે વડીલને આનંદ આવ્યો તો એ રમવા માંડ્યા. આ સોશિયલ મીડિયાના યુગમાં આપણે તો ગમે ત્યાં આનંદ કરી શકીએ, સોશિયલ મીડિયામાં જોઈને એકબીજાને ફોરવર્ડ કરીને. પણ આ દાદાએ સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આવું બધું કંઈ જોયું ના હોય ભાઈ. આ યુવાનને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આવા યુવાનની ભારતને જરૂર છે ભાઈ. આ તો છે જ છેડાનું બોર્ડરનું ગામ છે. મને અમારા મનુભાઈ વાત કરતા હતા, મને કે બેન, એ સંગીતાબેન, મેં કીધું હા.
મને કે બેન, આ સાવ છેલ્લું ગામ છે, એટલે પછી રાજસ્થાનની બોર્ડર, અમે ને પાંચાભાઈને વાડું કરવા બેઠા ને, એટલે મને કે પછી રાજસ્થાન લાગી જાય લગભગ, હે ને, હું ભૂલતી ન હોઉં તો પાકિસ્તાન લાગી જાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે એક બે રજૂઆત રાજસ્થાનની પણ કરશું. તો બહેનોને એમ થાય કે અડધું રાજસ્થાન ને અડધું ગુજરાત, એટલે માં ભગવતી નડેશ્વરીને મેં એટલા માટે યાદ કર્યા છે. પણ એક પછી એક બધાય કલાકારો ઝાઝા છે, કઈએ દાબો દઈ દે એનું કઈ નક્કી નથી, એટલે બધાને થોડું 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 થોડું. ના માવદાન કે મને કે ચિંતા ના કરો, મેં કીધું એ તો મેં કોઈ દી કરી જ નથી. આવો, એટલે આપણે થોડું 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 ઝીણું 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 ઝીણી વાત બધી કહીને મારા વક્તવ્યને, મારી વાણીને વિરામ આપીશ. પણ બહેનોને મજા આવે, બહેનોને આનંદ આવે, કારણ કે આપ સૌ તો 5, 25, 50 કિલોમીટરમાં જ્યાં પણ કાર્યક્રમ હોય તો આપ તો બાઇક લઈને, મોટરસાયકલ લઈને, ગાડી લઈને આ ભાઈઓ તો જઈ શકો, પણ બહેનોને આવો આનંદ ઘર આંગણે હોય ને ત્યારે આવતો હોય છે. અને મેં મારા કાર્યક્રમમાં કાયદો રાખ્યો છે કે લેડીઝ ફર્સ્ટ. બહેનો તાળીઓ તો વગાડો. ગુજરાતીમાં કહું, સ્ત્રી શક્તિનો પહેલો નંબર, લેડીઝ ફર્સ્ટ. વધાવો તાળીઓથી સંગીતા લાબડિયાને. હા, હવે બહેનો સમજી ગયા, લેડીઝ ફર્સ્ટ, બાકી બધા ડસ્ટ. એવું નહીં, અરે પણ બહેનોને મજા આવે તો ભાઈઓને પણ આનંદ આવે જ. પાછા ભાઈ, અને અમારે હજી 2-4 કલાક રોકાવું છે, એટલે બહેનોને મજા આવે એની પ્રાયોરિટી આપીએ, કારણ કે બહેનોને આવો લાભ ઓછો મળે. બહેનો બરાબર છે ને? વાહ વાહ, બહેનો ઘૂંઘટામાંથી હાથો પાડે છે. ચાલો ભગવાન કૃષ્ણ કનૈયાને પણ યાદ કરી લઈએ. એક બે યાદી અહીંયા ઝીણી ઝીણી મીઠી મીઠી આવી છે. ગોપીપતિ ગોલોકપતિ ગોપ ગોકુલાનંદ જીવન મા જશોદાનંદ કે मैं નમો શ્રી કૃષ્ણ વ્રજચંદ, નમો શ્રી કૃષ્ણ વ્રજચંદ તો દ્વારિકાનો નાથ. બે ચાર તાળીઓ માટે ધન્યવાદ. તાળીઓ થોડીક ઓછી પડે છે ને, મને એક શાયરનો શેર યાદ આવી ગયો, પેલા ઈ કહી દઉં કે ઘર મહેકો તો ऐसे महको कि बहारों को होश आ जाए. હજી અધૂરો છે. घर महको तो ऐसे महको कि बहारों को होश आ जाए, और तालियां बजाओ तो ऐसी बजाओ कि कलाकारों को जोश आ जाए. તમારી તાળીઓ છે ને એ અમારા કલાકારોનો ટેકો છે, એટલે અને હવે ટેકાની બધાને એકબીજાને જરૂર પડશે. તો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. આ બે ચાર જણા તાળીઓ વગાડે એમને બધાય બે હાથ ઊંચા કરી અને અર્બુદા સ્ટુડિયોમાં આજનો કાર્યક્રમ આ લાઈવ ટેલિકાસ્ટ દેશ વિદેશમાં થઈ રહ્યો છે. ભાઈ, માવસરી ગામે આજે આવો સુંદર મજાનો રાણપરી બાપજીની પ્રતિષ્ઠાનો સુંદર મજાનો કાર્યક્રમ, યાદગાર કાર્યક્રમ. બધાય બે હાથ ઊંચા કરી તાળી પાડીને અમારી સાથે બધાય ગાઓ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી જ રે. એ ડાકોરનો ઠાકોર, ડાકરને ઠાકર મારો રાજા રણ છોડ છે, એણે મને લગાડી જ રે, જ રે, જ રે. આ તાળી પાડો તો જેને જેને બાપજી વાલા છે, મને હમણાં ખબર પડી જશે કે કોને કોને વાલા છે. આ બાજુ છકડીમાં અમને સાંભળે છે. મજામાં બાલ્કની?
This is balcony. આ બાજુ ઓહો હોય, અકડે ઠઠ યુવાનો ભાઈ ભાઈ ભાઈ, બધાય સુંદર મજાનો માહોલ બનાવો. બધાય બે હાથ ઊંચા કરી તાળી પાડી અને બધાય ભાવથી ગાઓ. આ તો રાણપરી બાપજી છે ભાઈ. લખીરામ ધામ, મુકામ પોસ્ટ માવસરી, વાવ, બનાસકાંઠા. એ તાળી પાડો તમારા નાથની રે, બીજી તાળી ન હોય જો. એ સમરણ કરો તો, સમરણ કરો તો મારા નાથનું રે, બીજું સમરણ ન હોય જો. એ તાળી પાડો તો, તાળી પાડો તો મારા નાથની રે, બીજી તાળી ન હોય જો. ઓ ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી. ઓ કાન રસિયો, આવો રસિયો, એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી. વાહ નૃત્ય. એ મારી માથે છે, મારી માથે છે, મારી માથે છે જાનકીની હેલ રે, ઘેર જવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી.
અમારા વાહ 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 એમ જોડાવો. અમારા પાચાભાઈ બૈડું ગામ ગોગા મહારાજ, કોઈ માવસરીનો કોઈ વ્યક્તિ અજાણ હોય નહીં. ગોગા મહારાજને પણ મારે બે કડી માં યાદ કરવા છે ત્યારે એ હાથમાં તારી વાળા મારા ગોગાજી રૂપાળા, આય બડુવાળા, હાથમાં તારી વાળા મારા ગોગાજી રૂપાળા, ઘણી ખમ્મા તમને બડું ધામ વાળા. એ હાથમાં તારી વાળા મારા ગોગાજી રૂપાળા, હાથમાં તારી વાળા ગોગાજી રૂપાળા, ઘણી ખમ્મા રે તને બડું ધામ વાળા. એ ઘણી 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 ખમ્મા તને બડું ધામ વાળા. જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા. ઓ ઝણી ઝણી વાગે છે ઝાલરિયું, એ ઝણી ઝણી વાગે છે ઝાલરિયું, મારે ગાવું ગોગાનું ગાલરિયું, એ મારે ગાવું ગોગાનું ગાલરિયું. જય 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 બૈડુવાળા, જય બૈડુવાળા, જય બૈડુવાળા, જય બૈડુવાળા. આવી રણઝણ વાગે છે ઝાલરિયું.